Hello friends, welcome to my YouTube channel. તો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં હું તમારી સાથે શેર કરવાની છું કંટોલાનું શાક બનાવવાની રેસીપી. તો કંટોલાનું શાક બનાવવા માટે મેં અહીંયા મીડિયમ સાઇઝના કંટોલા લીધા છે અને આ કંટોલાને મેં પાણીથી ધોઈ અને સાફ કરી લીધા છે. તો હવે આ રીતે બંને સાઈડથી કટ કરી લેવાનું છે અને તેની ઉપરની જે છાલ છે તે કાઢી લેવાની છે. તો આ રીતે બધા જ કંટોલાની જે છાલ છે તે મેં કાઢી લીધી છે. તો અહીંયા બી છે તે કૂણા છે એટલે બી મેં નથી કાઢેલા. તો આ રીતે લાંબા કટ કરી લીધા છે કંટોલાને. તો હવે એક કડાઈમાં તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તો અહીંયા 1થી 1.5 ચમચી જેટલું તેલ લેવાનું છે. તો હવે બધા જ કંટોલાને તેલમાં સાંતળી લેવાના છે અને ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે. તો આ રીતે સતત ચલાવતું રહેવાનું છે, જેથી કરીને જે કંટોલા છે તે એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થઈ જાય છે અને શાક બનાવતી વખતે તેને ચડતા પણ જરા વાર નથી લાગતી. તો અહીંયા 2થી 3 મિનિટ માટે કંટોલાને સાંતળી લીધા છે તેલમાં. તો આ રીતે એક પ્લેટની અંદર ઠંડા થવા માટે રાખી દઈશું. હવે એક ફ્રાય પેનમાં તેલ ગરમ થવા માટે રાખી દઈશું. તો હવે અહીંયા શાકનો વઘાર કરવાનો છે. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. હવે તેલની અંદર જીરું અને હિંગ એડ કરીશું. ત્યાર પછી અહીંયા 4થી 5 નંગ જેટલી લસણની કળી છે તેને મેં કટ કરી લીધી છે. તો મીડિયમ ગેસની ફ્લેમ પર બધું આ રીતે સાંતળી લેવાનું છે. 1 ચમચી જેટલી મેં ખમણેલા આદુની પેસ્ટ લીધી છે. આદું નાખવાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ બને છે. તો અહીંયા 1 નંગ જેટલું ટમેટું ઝીણું સમારેલું લીધું છે. બધી જ વસ્તુને તેલની અંદર સરસ રીતે સાંતળી લેવાની છે. તો સ્વાદ પ્રમાણે નમક એડ કરવાનું છે.
અને હળદર એડ કરવાની છે. તો તમે જોઈ શકો છો, સરસ રીતે ટમેટાં અને લસણ છે એ સતળાઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર કંટોલાને એડ કરી દેવાના છે. ધાણા જીરું પાવડર એડ કરીશું. તો અહીંયા કંટોલાને તેલની અંદર સાંતળેલા હોવાથી તે એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે અને ખૂબ જ ઝડપથી આ શાક બનીને તૈયાર થઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, 5 મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, 5 મિનિટ પછી શાક જે છે તે એકદમ સોફ્ટ થઈ ગયું છે. તમે આ રીતે કટ કરીને જુઓ તો સરસ રીતે છે કંટોલાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર લાલ મરચું પાવડર તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી શકો છો. તો શાકમાં મરચું છેલ્લે જ ઉમેરવાનું છે અને મરચું નાખી દીધા પછી ફરીથી 1થી 2 મિનિટ માટે ઢાંકીને રાખી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, 1થી 2 મિનિટ પછી એકદમ સરસ રીતે શાક જે છે તેમાં તેલ છૂટું પડી ગયું છે અને સરસ રીતે કૂક થઈ ગયું છે. તો જરૂરથી તમે આ રેસીપી ટ્રાય કરજો. તો આ સ્ટેજ ઉપર ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો આ રીતે કોથમીરથી ગાર્નિશ કરીશું. તો હવે શાકને સર્વ કરી દઈશું. જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.